કચ્છમાં નારાયણ સરોવર કોટેશ્વરમાં રામકથા માનસ કોટેશ્વર ગાન કરતા શ્રી મોરારી બાપુ દ્વારા લાભ મળી રહ્યો છે.
કચ્છમાં નારાયણ સરોવર કોટેશ્વરમાં રામકથા માનસ કોટેશ્વર ગાન કરતા શ્રી મોરારી બાપુ દ્વારા લાભ મળી રહ્યો છે. રામકથા માનસ કોટેશ્વર ગાન કરતા કથા પ્રવાહમાં શ્રી હનુમાનજી સાથે સીતારામજી વર્ણન વંદના કરી શ્રી તુલસીદાસજીએ રામ નામ એ મહામંત્ર ગણી કરેલ ભક્તિ અંગે ઉલ્લેખ કરી શ્રી મોરારી બાપુએ પતંજલિના સ્મરણ સાથે કહ્યું કે રાગ, દ્વેષ, અસ્મિતા, અવિદ્યા અને અભિનિવેશ નથી ત્યાં ઈશ્વર છે. કચ્છમાં નારાયણ સરોવર કોટેશ્વરમાં રામકથા માનસ કોટેશ્વર મનોરથી શ્રી પ્રવીણભાઈ તન્ના પરિવાર સાથે કથા આયોજનમાં અગ્રણી કાર્યકર્તાઓ સંકલનમાં રહ્યા છે. મોટી સંખ્યામાં ભાવિકો કથા શ્રવણ લાભ લઈ રહ્યા છે.
મજા મજા. હા, સરસ. ગવડાવશો હવે તો અહીંયા કચ્છમાં છીએ, ગવડાવશો. સર્વમ ઈશ શબ્દથી ઈશ્વર, આવા ઘણા પર્યાયો. પરંતુ ભગવાન પતંજલિ પોતાના યોગ સૂત્રમાં એમ કહે છે કે પાંચેય ક્લેશોથી જે મુક્ત હોય એને ઈશ્વર કહેવાય. અને પાંચ ક્લેશ એટલે રાગ, દ્વેષ, અસ્મિતા, અભિનિવેશ. આ બધા જે લક્ષણો બતાવ્યા છે ક્લેશ, એ અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ, આ ભગવાન પતંજલિના કહેવાથી પાંચ ક્લેશો છે. તુલસીદાસજીએ પણ ક્લેશ માટે ઘણું જ કહ્યું છે. તો જેનામાં પાંચેય ક્લેશ ન હોય એને ઈશ્વર કહી શકાય. કોઈ પણ વ્યક્તિને આપણે ઓળખતા હોઈએ અને આપણને એમ દેખાય કે આ માણસમાં કોઈ દિવસ રાગ નથી, રાગ અને દ્વેષ સાપેક્ષ છે.
કોઈના તરફ રાગ થયો તો દ્વેષ થવાની પૂરી સંભાવના છે. રાગના કારણો ઘટી જશે, રાગ દિશા બદલશે, સ્થાન બદલશે, તો તુરંત એની સાથે જ જોડાયેલું સાપેક્ષ હોવાને કારણે દ્વેષ પેદા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.